ahmedabadમાં રહેતા હો અથવા તો અમદાવાદ આવવાનું વિચારતા હો તો ધ્યાન રાખજો, અને વરસાદ હોય ત્યારે રસ્તા પર નીકળો તો ખાસ ધ્યાન રાખજો, નહીંતર તમારો જીવ જતા વાર નહીં લાગે. કારણ કે અમદાવાદના બેદરકાર તંત્રએ ગમે ત્યાં જીવલેણ ખાડા ખોદી નાખ્યા છે અને આ જીવલેણ ખાડાઓના કારણે બુધવારે રાત્રે એક વ્યક્તિને જીવ ગુમાવવો પડ્યો છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. માત્ર 5 ઇંચ વરસાદમાં તો અમદાવાદની હાલત કફોડી બની ગઈ છે. ત્યારે કોની બેદરકારીના પાપે યુવાનને જીવ ગુમાવવો પડ્યો, આવો જોઈએ આ રિપોર્ટમાં. ખાડામાં અમદાવાદ, વરસાદમાં બેહાલ, જિંદગીની નથી અહીં કોઈ કિંમત. તમારો જીવ જાય તો AMCને નથી પડતો ફરક. અમદાવાદને નેતાઓ સ્માર્ટ સિટી તો કહે છે, પરંતુ સ્માર્ટ જેવું કાંઈ નથી, કારણ કે માત્ર 2 થી 5 ઇંચ વરસાદમાં તો અમદાવાદીઓની હાલત કફોડી બની જાય છે. તેવામાં તંત્રના પાપે એક નિર્દોષ વ્યક્તિને જીવ ગુમાવવો પડ્યો, જેનો વિડીયો તમારી સામે છે, જેમાં યુવકનું બાઇક પાણીમાં એક જગ્યા પર પહોંચતા તણાવા લાગે છે અને તે બાઇક સાથે પાણીમાં વહી જાય છે. ઘટના શહેરના ઓઢવ વિસ્તારના અંબિકાનગરની છે, જ્યાં ખારીકટ કેનાલ પાસે ડ્રેનેજના પાણીના નિકાલ માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. તંત્રએ ખાડો ખોદીને જાણે સંતોષ માની લીધો, તેને પૂરવાની કે ત્યાં જાળી લગાવવાની તસદી પણ ન લીધી. તેવામાં બુધવારે રાત્રે ભારે વરસાદ પડ્યો. આ દરમિયાન અંબિકાનગર પાસે આવેલા બેલા પાર્કમાં રહેતા મનુભાઈ પંચાલ ત્યાંથી બાઇક લઈને પસાર થયા હતા, પરંતુ અચાનક તેઓ ડ્રેનેજમાં વહેતા પાણીમાં બાઇક સાથે તણાયા. સ્થાનિકોએ તાત્કાલિક ફાયરના જવાનોને કોલ પણ કર્યો, જેથી ઓઢવ ફાયરની ટીમ સ્થળ પર દોડી આવી અને તણાયેલા વ્યક્તિની શોધખોળ હાથ ધરી. પાણી ઓછું થયા પછી ફાયરના જવાનો ડ્રેનેજમાં ઉતર્યા અને અંતે 9 કલાકની જહેમત પછી 200 ફૂટ દૂરથી મનુભાઈ પંચાલનો મૃતદેહ અને તેમનું બાઇક મળી આવ્યું.
આ ઘટના ખૂબ ગંભીર છે, કારણ કે પાણીનો પ્રવાહ જ એટલો હતો કે ત્યાંથી નીકળનાર અજાણી કોઈ પણ વ્યક્તિ તણાઈ શકે છે. અમે સ્થાનિકો સાથે વાત કરી તો તેઓ પણ ભારે રોષમાં જોવા મળ્યા.
કે ઓઢવ મોતનો ખાડો ટાઇટલ બહુ સરસ આપ્યું છે. તો આવા ખાડા કરવાની ખબર પડતી હોય તો એની માથે પ્રોટેક્શન, સેફટી હોવું જોઈએ કંઈક, કે ભાઈ લોખંડની જાળી બનાવી દીધી હોય તો માણસ પડે નહીં. માણસ પડ્યો હોત કદાચ તો એ બચી ગયો હોત.
પાણી ભરાવામાં ઘણીવાર રજૂઆત કરી AMCની અંદર, તો એમના જે અધિકારીઓએ આવીને મને એવું કીધું છે કે આ કોઈ દિવસ સુધારવાનું નથી અને અમે ઘણા બી ટ્રાય કરીશું તો બી સુધારવાનું નથી, કેમ કે આ તંત્ર ઉપરથી બધું મેન્ડલિંગ થાય છે.
કોઈનો જીવ જાય તો જાય, અમારે શું? અહીં તો આવી જ વાત થઈ ને, કારણ કે જો તંત્રને પડી હોત તો ડ્રેનેજ લાઈન પાસે પાણીના નિકાલ માટે બનાવેલા ખાડાનું વરસાદ પહેલા પુરાણ કર્યું હોત, ખાડા પર લોખંડની ગ્રીલ લગાવી હોત, પરંતુ તેમાંનું કંઈ જ ન થયું. જ્યારે અમે આ મુદ્દે AMCના અધિકારી સાથે વાત કરી તો તે પોતાનો લૂલો બચાવ કરતા જોવા મળ્યા.
જે દુઃખદ ઘટના બની છે એ અંતર્ગત ખારીકટ કેનલની જે કામગીરી થઈ રહી છે ત્યાં સિસ્ટમેટિક બેરિકેડિંગ અને વ્યવસ્થિત જે એસઓપી છે આવી કામગીરીનું એ કાળજી રાખી અને બેરિકેડિંગ હાથ ધરવામાં આવ્યા હતા. અને એ બેરિકેડિંગ હોવા છતાં પણ રાત્રે વરસાદનો ખૂબ જ ફ્લો અને પવનના કારણે બેરિકેડિંગ પડી ગયા હતા અને ખૂબ જ વરસાદના ફ્લોમાં એક વ્યક્તિ ત્યાં જતો હતો તો ત્યાં એમાં ખેંચાઈ જતા અને તણાઈ જતા આ દુઃખદ ઘટના થઈ છે. એમાં પ્રોપર એસઓપી કર્યા હતા અને એમાં અમે જે રિપોર્ટમાં અમે કમિટી પણ નીમશું અને આગળ જે બી રિપોર્ટમાં તથ્ય આવશે એના આધારે અમે આગળ કાર્યવાહી હાથ ધરશું.
પવનના કારણે બેરિકેડ પડી ગયા. બહાનું ખૂબ સારું બનાવ્યું સાહેબ, પરંતુ એ નથી સ્વીકારતા કે પાણીનો પ્રવાહ ત્યાં વધુ હતો. આ મુદ્દે વિપક્ષે જવાબદારો સામે ફરિયાદની માંગ કરી છે.
अभी तो मानसून शुरू हुआ है और 3 व्यक्तियों की मृत्यु हो चुकी है। कांग्रेस पार्टी ahmedabad municipal commissioner से ये मांग करती है कि संबंधित अधिकारी जिनके कारण इन व्यक्तियों की मृत्यु हुई है, उन संबंधित अधिकारियों पर एफआईआर की मांग करती है और उनके परिवार को वળતર देने की मांग करती है। सबसे बड़ी बात तो यह है कि जब 3 व्यक्ति की मृत्यु हो जाती है तो आईएएस कक्षा के अधिकारी अपनी चुप्पी क्यों नहीं तोड़ रहे हैं? इस मुद्दे पर अधिकारियों को सस्पेंड क्यों नहीं किया जा रहा है? सबसे पहले एफआईआर की जाए, अधिकारियों को सस्पेंड किया जाए, ये कांग्रेस पार्टी की मांग है।
આ ઘટનાને લઈને સવાલ ચોક્કસથી થાય કે ચોમાસા પહેલા કેમ એએમસી ખોદેલા ખાડા પૂરતું નથી? ખાડો ખોદીને કેમ ડ્રેનેજ ખુલ્લી મૂકી દેવામાં આવી હતી? કોની ભૂલના કારણે એક નિર્દોષને જીવ ગુમાવવો પડ્યો?
શું AMCના સત્તાધીશો લેશે એક વ્યક્તિના મોતની જવાબદારી? ahmedabadમાં કેટલી જગ્યા પર આવા જીવલેણ ખાડા ખોદ્યા છે? સવાલો અનેક છે. તેવામાં આ ઘટના પછી જવાબદાર લોકો જાગે છે કે પછી હજુ કોઈ દુર્ઘટનાની રાહ જોવે છે તે જોવું રહ્યું. સંવાદદાતા દીપક સોલંકી સાથે અનિતા પટણીનો રિપોર્ટ, VTV news, Ahmedabad.